નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 પાસ કર્યા પછી દરેક વિદ્યાર્થી અને વાલીના મનમાં આ એક જ પ્રશ્ન હોય છે કે હવે આગળ શું કરવું, કયા અભ્યાસક્રમમાં એડમિશન લેવું. સામાન્ય રીતે મોટાભાગે વિદ્યાર્થીઓ બીએ, બીકોમ કે બીસીએની પસંદગી કરતા હોય છે, પરંતુ આજે તમને એક એવા અભ્યાસક્રમની વાત કરવાની છે કે જે આપણને નોકરી કે રોજગારીની વિશાળ તકો પણ પૂરી પાડે છે. આવો એક કોર્સ, એક ડિગ્રી એટલે BSW અને MSW. સમાજ કાર્ય ક્ષેત્રે સ્નાતક અને અનુસ્નાતકની આ ડિગ્રી વિશેની A to Z માહિતી તમને આ વિડીયોમાંથી મળી રહેશે. સૌથી પહેલા જાણી લઈએ કે BSWનું પૂરું નામ શું છે. તો આનું પૂરું નામ છે બેચલર ઓફ સોશિયલ વર્ક. ધોરણ 12 પાસ કરેલ હોય એ આમાં એડમિશન લઈ શકે છે. પછી ભલે કોઈ પણ પ્રવાહમાં ધોરણ 12 પાસ કર્યું હોય તો પણ તે BSW કરી શકે છે. બીજું કે આ કોર્સ તમે ગુજરાતી મીડિયમમાં કરી શકો છો, જેથી દરેક માટે આ સરળ છે. આ કોર્સનો સમયગાળો છે 3 વર્ષ, જેમાં 6 સેમેસ્ટર હોય છે. અને વિષયની વાત કરીએ તો આમાં દરેક સેમેસ્ટરમાં 5 વિષય હોય છે. વાત કરીએ MSWની કે MSW એટલે શું, તો MSWનું પૂરું નામ છે માસ્ટર ઓફ સોશિયલ વર્ક. આ માસ્ટર ડિગ્રી છે. આમાં એડમિશન માટે ગ્રેજ્યુએશન હોવું એક લાયકાત છે. આ પણ ગુજરાતી મીડિયમમાં તમે કરી શકો છો. બીજી એક ખાસ વિશેષતા એ છે કે MSW કરવા માટે જરાય જરૂરી નથી કે તમારે BSW કરવું જ પડે. તમે કોઈ પણ શાખામાં ગ્રેજ્યુએશન પાસ કરેલ હોય તો પણ તમે MSWમાં એડમિશન લઈ શકો છો. આ કોર્સ છે એ 2 વર્ષનો છે, જેમાં 4 સેમેસ્ટર હોય છે અને દરેક સેમેસ્ટરમાં 6 વિષય હોય છે. આમાં પણ ફી યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ હોય છે. આટલું જાણ્યા પછી પ્રશ્ન એ થાય કે BSWમાં ખર્ચ કેટલો થાય, ફી કેટલી છે? તો આમાં વાર્ષિક ફી 10,000ની આસપાસ હોય છે. એમાં પણ બીજી એક સારી બાબત એ છે કે SC અને ST કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમને ફ્રીશીપ કાર્ડ હોય તો 100% સ્કોલરશીપ મળે છે. અને અન્ય અનામત કેટેગરીની વાત કરીએ તો એમાં પણ ગુજરાત સરકારના ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાથી નિયમ અનુસાર સ્કોલરશીપ મળવાપાત્ર છે. દરેકને આ સવાલ થાય એ સ્વાભાવિક છે કે BSW course કરવાથી ફાયદો શું, આ કોર્સ કર્યા પછી કઈ કઈ નોકરી મળી શકે અથવા તો નોકરીના ચાન્સ કેટલા? તો સૌથી પહેલા જાણી લઈએ કે આ ગ્રેજ્યુએશનની ડિગ્રી છે, એટલે કે બીએ કે બીકોમ કર્યા પછી તમે ગવર્મેન્ટની કોમ્પિટિટિવ એક્ઝામની પરીક્ષાઓમાં જેમ એપ્લાય કરી શકો છો એમ આ કોર્સ કર્યા પછી પણ તમે એ બધામાં એપ્લાય કરી જ શકો છો. પણ આમાં આ સિવાયના જે વધારાના સ્કોપ છે એના વિશે જાણવાની જરૂર છે. તો BSW કર્યા પછી અન્ય કઈ કઈ જગ્યાઓ પર નોકરી મળી શકે છે એના વિશે જોઈએ તો BSW કર્યા પછી સરકારી વિભાગમાં, NGO એટલે કે સ્વૈચ્છિક સંસ્થાઓમાં, કંપનીઓમાં, બેંકમાં તેમજ શૈક્ષણિક સંસ્થાઓમાં નોકરી મળી શકે છે. આ દરેક ક્ષેત્રમાં વિગતવાર પોસ્ટની વાત કરીએ જેથી તમને વધુ ખ્યાલ આવશે. સૌથી પહેલા જોઈએ સરકારી વિભાગમાં, એટલે કે સરકારી નોકરીમાં કઈ કઈ નોકરી મળી શકે. તો એમાં છે સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, સમાજ કાર્ય સંગઠક, સમાજ સુરક્ષા અધિકારી, બાળ સુરક્ષા અધિકારી, બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી, ફિલ્ડ ઓફિસર, કાઉન્સેલર, બાળ સંરક્ષણ ગૃહમાં ઓફિસર, મહિલા અને બાળ અધિકારી, દહેજ પ્રતિબંધક અધિકારી, પ્રોટેક્શન ઓફિસર, બાળ સંકલિત યોજના અધિકારી, મુખ્ય સેવિકા, community mobiliser, field officer ORW, 181 Abhayam, Sakhi one stop તેમજ મહિલા સપોર્ટ સેન્ટરમાં કાઉન્સેલર તરીકે, શહેર સામુદાયિક યોજના અધિકારી, project officer, block coordinator, cluster coordinator, social mobiliser, field supervisor તેમજ હોસ્પિટલ વિભાગની વાત કરીએ તો એમાં આરોગ્ય કાર્યકર, counsellor, psychiatric social worker, TB હોસ્પિટલમાં ઓફિસર અને મેડિકલ કેસ વર્કર તરીકે જોબ મળી શકે છે. જેલ વિભાગમાં jail superintendent officer, counsellor અને જિલ્લા રોજગાર વિનિમય કચેરીમાં કરિયર કાઉન્સેલર તરીકેની નોકરી મળી શકે છે. વાત કરીએ એનજીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓમાં પણ કેટલીક નોકરી મળી શકે છે, જેમ કે project coordinator, project officer, social mobiliser, field officer, case worker, counsellor વગેરે. ત્યાર પછી કંપનીઓમાં કે બેંકમાં HR manager, personnel manager, labour welfare officer, CSR officer અને પબ્લિક રિલેશન ઓફિસર તરીકે જોબ મળી શકે છે. શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રોફેસર કે અધ્યાપક પણ તમે બની શકો છો અને કરિયર કાઉન્સેલર પણ તમે બની શકો છો. આ સિવાય તમે પોતાની એનજીઓ રજિસ્ટ્રેશન પણ કરાવી શકો અને ટ્રસ્ટ પણ બનાવી શકો છો. હવે વાત કરીએ એડમિશનની, તો ધોરણ 12માં આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ કોઈ પણ પ્રવાહમાં પાસ થયા પછી બીએસડબલ્યુમાં એડમિશન લેવા માંગતા હોય અથવા કોઈ પણ પ્રવાહમાં ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી એમએસડબલ્યુમાં એડમિશન લેવા માંગતા હોય તો પોરબંદરની શ્રી માલદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટ સંચાલિત અને પ્રતિષ્ઠિત એવી ડોક્ટર VR Godhaniya કોલેજમાં પ્રવેશ મેળવી શકો છો અને તમારી કારકિર્દી ઉજ્જવળ બનાવી શકો છો. સમગ્ર પોરબંદર વિસ્તારમાં શૈક્ષણિક ક્ષેત્રે ડોક્ટર VR Godhaniya કોલેજનું નામ પ્રથમ સ્થાને રહ્યું છે. કોલેજમાં 2012થી BSW અને 2016થી MSW અભ્યાસક્રમની શરૂઆત થયેલ છે. હાલમાં આ કોલેજ ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી સાથે સંલગ્ન છે. બીજું કે કોલેજમાં BSW અને MSWમાં છોકરાઓ અને છોકરીઓ બંને પ્રવેશ મેળવી શકે છે. એડમિશન અથવા તો એને લગતી વધુ માહિતી માટે કોલેજના સંપર્કની વિગત અહીંયા આપેલી છે, તમે સંપર્ક કરી શકો છો. હવે આ કોલેજ શા માટે સૌ કોઈ માટે પહેલી પસંદ રહે છે, તો આ કોલેજની વિશેષતાઓ પર નજર કરીએ તો અનુભવી અને નિષ્ણાંત અધ્યાપકો દ્વારા શિક્ષણ કાર્ય, થિયરીની સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજનો સમન્વય, અત્યંત આધુનિક કોમ્પ્યુટર લેબ, સંદર્ભ પુસ્તકો અને મેગેઝિનથી સજ્જ લાઇબ્રેરી, સીસીટીવી અને ફાયર સેફ્ટીથી સુસજ્જ કેમ્પસ અને ક્લાસરૂમ, રમતગમત માટે વિશાળ મેદાન અને રમતગમતના વિવિધ સાધનો, વિદ્યાર્થીનીઓ માટે હોસ્ટેલની સુવિધા, સરકારી વિભાગો, એનજીઓ અને કંપનીઓની field visit, workshop, seminar, debate, સંશોધન કાર્ય તથા ફિલ્ડ વર્ક જેવી સહઅભ્યાસિક પ્રવૃત્તિઓનું આયોજન, ઇન્ટર્નશીપ અને જોબ પ્લેસમેન્ટનું આયોજન વગેરે આ કોલેજની વિશેષતાઓ છે. વાત કરીએ ફિલ્ડ વર્કની. BSW અને MSWમાં અભ્યાસની સાથે ફિલ્ડ વર્કનું ખૂબ જ મહત્વ રહેલું છે. થિયરી સાથે સેમેસ્ટર મુજબ અલગ અલગ પ્રકારનું ફિલ્ડ વર્ક કરવાનું હોય છે. ફિલ્ડ વર્ક દરમિયાન વિદ્યાર્થીએ નવી નવી માહિતી એકત્ર કરવાની અને એનો દૈનિક રિપોર્ટ બનાવવાનો હોય છે. દરેક વિદ્યાર્થીએ સેમેસ્ટર મુજબ અઠવાડિયામાં 2 દિવસ ફિલ્ડ વર્કમાં જવાનું હોય છે. આ ફિલ્ડ વર્કની ડિટેલ્સ જોઈએ તો સરકારી અને બિન સરકારી વિભાગોમાં ફિલ્ડ વર્ક માટે જવાનું હોય છે, જેમાં સરકારના વિવિધ વિભાગો જેવા કે સમાજ કલ્યાણ કચેરી, સમાજ સુરક્ષા કચેરી, તાલુકા જિલ્લા પંચાયત, નગરપાલિકા, ડિઝાસ્ટર કચેરી, જિલ્લા સેવા સદન વગેરે તેમજ Red Cross, Aga Khan, Lions Club, Rotary Club, Navjivan, Rizwan Adatiya Foundation વગેરે જેવી એનજીઓમાં વિદ્યાર્થીઓએ તેમના સેમેસ્ટર મુજબ મુલાકાત લેવાની હોય છે. ફિલ્ડ વર્ક દરમિયાન વિદ્યાર્થી કચેરીની કામગીરી, યોજના, એની પ્રવૃત્તિઓ, એના કાર્યક્રમો તેમજ ઓફિસ વર્ક જેવી બાબતોથી વાકેફ થઈ અને પ્રેક્ટિકલ જાતે અનુભવ મેળવે છે. ત્યાર પછી આવે છે રૂરલ ફિલ્ડ વર્ક. તો BSW અને MSW અભ્યાસક્રમમાં સેમેસ્ટર મુજબ ગ્રામીણ ફિલ્ડ વર્કનો પણ સમાવેશ થાય છે. રૂરલ ફિલ્ડ વર્કથી વિદ્યાર્થી ગ્રામીણ જીવન, ગામડાની સામાજિક આર્થિક પરિસ્થિતિ, ગ્રામીણ સંસ્કૃતિ તેમજ ગ્રામીણ સમાજની વિવિધ સમસ્યાઓ અને મુશ્કેલીઓને ખૂબ જ નજીકથી અને ઝીણવટભરી રીતે સમજી અને એનો અભ્યાસ કરે છે. સાથે સાથે વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયત, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી, શાળા વગેરે જેવી સરકારી અને અન્ય બિન સરકારી સંસ્થાઓની ભૂમિકા અને એની સેવાઓનો પણ અભ્યાસ કરે છે અને અનુભવની સાથે જ્ઞાન મેળવે છે. સ્લમ એરિયા ફિલ્ડ વર્ક. તો સમાજ કાર્યના વિદ્યાર્થીઓ ખાસ કરીને સ્લમ એરિયાના લોકોને ખૂબ જ મદદરૂપ થવાની સાથે પોતાના અભ્યાસક્રમમાં પણ જ્ઞાન મેળવી શકે છે. વિદ્યાર્થીઓ સ્લમ એરિયાના લોકોના અંધશ્રદ્ધા, વ્યસન, બાળમજૂરી, સ્વાસ્થ્ય તેમજ સમાજના કુરિવાજો અને સામાજિક દૂષણો જેવી બાબતોનો પ્રેક્ટિકલ અભ્યાસ કરે છે. સાથે સાથે સચોટ માર્ગદર્શન અને સમજ આપીને જનજાગૃતિ લાવવાનું કાર્ય પણ કરે છે. ગ્રામીણ વિસ્તાર અને સ્લમ એરિયાના લોકોને જરૂરી સરકારી સેવાઓ મળી રહે એ માટે સેતુ સ્વરૂપે જોડવાનું કાર્ય પણ આમાં થાય છે. કંપનીઓમાં ફિલ્ડ વર્ક. તો BSW અને MSWના વિદ્યાર્થીઓ ઔદ્યોગિક ક્ષેત્રમાં પણ ફિલ્ડ વર્ક કરીને વર્તમાન ઔદ્યોગિક પ્રવાહો, મજૂરોની સમસ્યાઓ, એમના વેતન દર, મજૂરોની સુવિધાઓ વગેરે અંગેનું પ્રેક્ટિકલ જ્ઞાન મેળવે છે. તેમજ કંપનીમાં HR વિભાગની કામગીરી, CSR એટલે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એની કામગીરી તથા કંપનીની જવાબદારી, મજૂર કલ્યાણ માટેની કાયદાકીય જોગવાઈઓ વગેરે બાબતોનો પ્રેક્ટિકલ અભ્યાસ કરી અને અભ્યાસ વિષયક જ્ઞાન મેળવે છે.
વાત કરીએ બ્લોક પ્લેસમેન્ટ અને ઇન્ટર્નશીપ ફિલ્ડ વર્ક, તો BSW અને MSWના અંતિમ સેમેસ્ટરમાં વિદ્યાર્થીઓને ફિલ્ડ વર્કના ભાગરૂપે બ્લોક પ્લેસમેન્ટ અને ઇન્ટર્નશીપ ફિલ્ડ વર્કનું કામ કરવાનું હોય છે, જેમાં વિદ્યાર્થી સરકારી કચેરી, એનજીઓ, વિભાગ કે કંપનીમાં ઇન્ટર્નશીપની પસંદગી કરી શકે છે. ઇન્ટર્નશીપ દરમિયાન વિદ્યાર્થીએ પસંદ કરેલ વિભાગમાં નિયમિત હાજર રહી અને કચેરીની દૈનિક કામગીરી, પ્રવૃત્તિ, કર્મચારીઓની જવાબદારી અને ફરજ તેમજ ઓફિસ વર્કની સાથે કર્મચારી વર્તન વ્યવહારનું પ્રેક્ટિકલ નોલેજ પણ મેળવવાનું હોય છે. MSWના વિદ્યાર્થીઓ પોતાની સારી આવડત, કુશળતા અને સારી કામગીરીથી તેમજ સારા વર્તન વ્યવહારના સંબંધથી બ્લોક પ્લેસમેન્ટ કે ઇન્ટર્નશીપ બાદ જોબ પ્લેસમેન્ટ પણ મેળવતા હોય છે. હવે જોઈએ કોલેજની પ્રવૃત્તિઓ, તો શૈક્ષણિક અને બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓથી વિદ્યાર્થીઓમાં રહેલ સુષુપ્ત શક્તિઓ બહાર લાવી શકાય છે. BSW અને MSW department દ્વારા સમાજ કાર્ય સંબંધિત રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય દિવસો, રાષ્ટ્રીય તહેવારો તેમજ સામાજિક, સાંસ્કૃતિક તહેવારોની આગવી ઉજવણી કરવામાં આવે છે. આ સાથે અન્ય કૌશલ્ય વિકસે એ માટે ડિબેટ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, કારકિર્દી માર્ગદર્શન સેમિનાર, ડ્રોઈંગ સ્પર્ધા, GK competition, sports activity, seminar, workshop, group discussion અને એક્સપર્ટ લેક્ચર વગેરેનું આયોજન કરવામાં આવે છે. તમામ પ્રવૃત્તિઓનું આયોજન સ્ટાફના માર્ગદર્શનથી વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ કાર્યક્રમના આયોજન, સંચાલન અને સહભાગીપણાના પાઠ પણ શીખી શકે છે. વાત કરીએ વિદ્યાર્થીઓની સિદ્ધિઓ વિશે, તો BSW અને MSWના વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓમાં પણ એક્ટિવ રહેતા હોય છે. Dr. V. R. Godhaniya કોલેજના સોશિયલ વર્ક BSW અને MSW વિભાગના વિદ્યાર્થીઓ યુનિવર્સિટી લેવલે શૈક્ષણિક સિદ્ધિઓ માટે પ્રથમ હરોળનું સ્થાન ધરાવે છે. યુનિવર્સિટી દ્વારા લેવાતી પરીક્ષાઓમાં અહીંની કોલેજના મહત્તમ વિદ્યાર્થીઓ દર વર્ષે ટોપ 10માં સ્થાન મેળવે છે. તેમજ યુનિવર્સિટી દ્વારા આયોજિત યુવા મહોત્સવ, ખેલ મહોત્સવ અને અન્ય સ્પર્ધા અને પ્રવૃત્તિઓમાં પણ આગવું સ્થાન મેળવતા હોય છે. આ સિવાય સરકારી વિભાગો, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા આયોજિત જે કાંઈ સ્પર્ધા કે પ્રવૃત્તિઓ છે એમાં પણ વિદ્યાર્થીઓ સહભાગી બને છે અને પોતાનું, પોતાના પરિવારનું અને કોલેજનું ગૌરવ વધારે છે. તો મિત્રો, આ હતો MSW, BSWનો પરિચય અને Dr. V. R. Godhaniya કોલેજનો પરિચય.